તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ જયેશ યોગી વ્લોગ્સમાં. તો મિત્રો હાલ આપણે ઘરે નથી, જુઓ તો વાલ અરે આ રીતનો વાલ હતો, એ ભાગી નાખ્યો આખું, જેસીબી ઉખેડી લીધું આખું, બહાર કાઢી નાખેલું. તો મિત્રો હવે થયું છે એવું કે આપણે જે જાપડીમાનું મંદિર છે ત્યાં છે પ્રતિષ્ઠા અને રમેલ, તો એના માટે આગળના ગાડીઓ મેકવા માટે અહીંયા કરી છે બધી સાફ સફાઈ. તો એના માટે લાવ્યું હતું જેસીબી. તો જેસીબી અહીંયા આવી તો આ બધું સાફ સફાઈ કરવા માટે, અને અહીંયા હતી નળી, તે નળીને ઉખેડી લીધી, ફાટી ગઈ નળી. તો હવે આપણે પાણી થઈ ગયું છે એકદમ બંધ. આપણે અત્યારે ઝાડખાને પાણી પાવું હોય કે પાણી ખુદ પીવા માટે માટલા બધા ખાલી થઈ ગયા છે, ભર્યા નથી. તો એ પ્રોબ્લેમ છે, પાણીનો પ્રોબ્લેમ. કશું વાંધો નહીં આપણે, પણ રમેલમાં મજા આવશે જાપડીમાંની. એ પણ બ્લોગ આપણે બનાવીશું, તમે જોજો.
હરણિયા કો હરણિયા નહીં.
અમારે ખરણિયા વધારે છે, તમારે જોતા હોય હાવણો બનાવવો હોય તો કહેજો, અમારે ભાભી બનાવે છે.
ના હો, મુને બનાયા. એ બાપરે, આ તમે બનાવીને તો નહીં હાલો, પણ એમ તો કહો કે આ બનાવેલું.
આ બધા વાળ મુઈએ ને બનાવો મારે.
પૈસા આલશી, બસ પૈસા આલશી.
એક આવડાના 500 રૂપિયા થાય કે પોતા.
એક 500.
તો યાર પેલો ના લાવે. આ માર દિયર છે, પણ થોડુંક મગજ ભાઈ આવું ઓછું છે. તમે વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બીજું કશું ના કરો.
મારે ભાભી જેટલું મગજ નથી, ભૂંડરા. તો ચાલો મિત્રો આપણે જઈએ હવે દુકાને, અને એ તો કઈ નાખશે કમ્પ્લીટ મારા ભાઈની કરી લઈએ. તો ચાલો મિત્રો આપણે જઈએ હવે દુકાને, કેમ કે પાણી તો આજે આવ્યું નથી, તો નાવાનું પણ કાંઈ પાણી છે નહીં, એટલે નાવું કઈ રીતે. તો મિત્રો આપણા વિપુલભાઈ મળ્યા હતા આપણને, અને વિપુલભાઈ હવે જાય છે ભણવા. અને જો આપણે થઈ ગયો સવાર સવારમાં લાભ, 20 રૂપિયાની નોટ મળી, ભોય પડી હતી. થઈ ગયું ને લાભ એકદમ સવાર સવારમાં. મિત્રો 2 દિવસ પહેલા અહીંયા કણે રોડ હતો એકદમ કાચો, તૂટી ગયેલો, અને હવે જુઓ તમે એકદમ નવો રોડ બની ગયો છે એક દિવસની અંદર. તો મિત્રો આ બધું કેમ થયું છે તમને ખબર છે? કેમ કે આવી રહ્યા છે આપણા અધ્યક્ષ શ્રી શંકર ચૌધરી. શંકર ચૌધરી આવી રહ્યા છે આપણે અહીંયા એક જ્વેલર્સ દુકાન બની છે, તો એનું ઓપનિંગ કરવા માટે, તો એમના માટે સ્પેશિયલી એક દિવસની અંદર આ રોડ બનાવવામાં આવે છે. સારું કહેવાય, રોડ બની ગયો આપણા માટે તો. અને જો આ મશીન છે, અને ઉદ્ઘાટન માટે આ છે મંડપ, જે મંડપ એમને લાવેલો છે. કાલે બહુ મોટા ભાઈ 5000 વસ્તીનો આંકડો છે કે 5000 વસ્તી અહીંયા આવી શકે છે. સામે છે એ દુકાન. ચાલો દુકાને આવી ગયા છીએ, હજુ કોઈ આવી નથી, આપણે એકલા આવ્યા છીએ, તો સાફ સફાઈ કરીએ અને પછી તમને મળીએ.
તો મિત્રો, વાગ્યા છે 12 અને આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે. હવે ચાલો જઈએ ઘરે. તો ઘરે આવ્યો, ઘરે આવીને ખાધું અને પછી થોડો આરામ કર્યો અને હવે જવું છે દુકાને. તો તમે જોઈ શકો છો કે અહીંયાથી એકદમ સામે જે દીવા વાડ હતી એ આપણે હટાવી લીધી છે, કેમ કે એ પ્રતિષ્ઠાની છે કે નહીં એના કારણે. તો મિત્રો, ચાનો ટાઈમ થઈ ગયો છે, ચા આવી ગઈ છે અને જુઓ મંડપ પણ બંધાઈ રહ્યું છે હજી. આપણી દુકાનની એક્ઝેક્ટ આગળ જ છે. તો સામે જે દુકાન છે આપણે જ્વેલર્સની, એનું છે ઓપનિંગ. તો કાલે આવશે આપણા શંકરભાઈ ચૌધરી અને પરમ દિવસે આવશે ગમનભાઈ સાંથલ. તો ઉદ્ઘાટન છે, તો જોઈશું આપણે. તો હવે મિત્રો ઘરે પહોંચવા આવી ગયા છીએ. આપણે દુકાનેથી નીકળી ગયા અને ઘરે પહોંચવા આવી ગયા છીએ, જુઓ. તો ચાલો હવે ઘરે આવી ગયા છીએ અને જમી લઈએ પહેલાં અને પછી જઈએ રમેલમાં. તો ચાલો મિત્રો, જમવાનું પતી ગયું છે અને જો આપણે ત્યાં ધૂન તૈયાર થઈ ગયા છીએ, કેમ કે રમેલમાં જવું છે. તો નીતિન કોલવાડા અને હિચન કનુડિયા આવે છે, તો આપણે એમનો બ્લોગ વિડીયો બનાવીશું અને એ વિડીયો પણ આપણે નાખીશું. તો એ વિડીયોને પણ લાઇક શેર કરી દેજો અને આ બ્લોગને પણ શેર કરી દેજો, લાઇક કરી દેજો. ચાલો હું મળું તમને આપણા આવનારા બીજા બ્લોગ્સમાં, ત્યાં સુધી જય માતાજી.